નવરાત્રીની શરૂઆત થઈ છે ત્યારે ખેલૈયાઓની આડમાં નશો કરીને ધમાલ મચાવનારા સામે પોલીસે એક્શન પ્લાન પ્રમાણે કામ શરૂ કરી દીધું છે. રસ્તામાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જરૂર લાગે તેમના બ્રેથ એનાલાઇઝરથી તપાસ કરવામાં આવી રહી છે. રાત્રિ દરમિયાન અલગ અલગ વિસ્તારોમાં તપાસ કરવામાં આવી રહી છે. દારૂના કે અન્ય કોઈ કેફી પદાર્થના નશામાં આવારા તત્વો દ્વારા તૈયાર થઈ નીકળેલી મહિલાઓ કે યુવતીઓની છેડતી ન થાય તેની પર ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. સુરત પોલીસ દ્વારા બ્રેથ એનાલાઇઝર મશીન દ્વારા રાહદારીઓને તપાસવામાં આવી રહ્યા છે. તેમાં જો કોઈ નશાની હાલતમાં પકડાય તો તેને ડિટેઇન કરી કાયદેસરની કાર્યવાહી કરાઈ રહી છે. નશાની હાલતમાં કોઈ પણ વ્યક્તિ ખુલ્લામાં ફરતો ન દેખાય તેની પર પોલીસ ખાસ કામ કરી રહી છે. પોલીસ બ્રેથ એનાલાઇઝર મશીન દ્વારા રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકોને ચેકિંગ કરી તેમાં જો કોઈ દારૂના કે અન્ય કોઈ કેફી પદાર્થના નશામાં પકડાય તો તેમને તાત્કાલિક ડિટેઇન કરવાની કાર્યવાહી કરાઈ રહી છે. ના માત્ર રસ્તાઓ પર પરંતુ શહેરના મોટા નવરાત્રી આયોજનોમાં પણ દારૂ કે અન્ય કેફી પદાર્થના નશામાં કોઈ પણ વ્યક્તિ પ્રવેશ ન કરે તેની પર પણ પોલીસ વિશેષ ધ્યાન આપી રહી છે.
હું Probationer PSI PG Gohil, Rander police station તરફથી અહીંયા માનનીય સુરત શહેર કમિશનર સાહેબ શ્રી તેમજ અન્ય ઉપરી અધિકારીઓના માર્ગદર્શન અને સૂચના મુજબ આજથી શરૂ થતા આ પવિત્ર તહેવાર નવરાત્રિ નિમિત્તે સઘન વાહન ચેકિંગ અને બ્રેથ એનાલાઇઝર જેવી જેનાથી નશાખોરીનું પ્રમાણ ને રોક લગાવવા માટે કે જે કોઈ નશાખોરો હોય એમના ઉપર એમને પકડી અને એમના ઉપર કાર્યવાહી કરવામાં આવે, જેથી આવી પ્રવૃત્તિ ઉપર ડામી શકાય. અને જે કોઈ આ તહેવાર છે, પવિત્ર તહેવાર, એ નિમિત્તે સમગ્ર જનતા જે ભયમુક્ત અને શાંતિમય વાતાવરણમાં પોતાનો જે તહેવાર છે એ શાંતિમય રીતે ઉજવી શકે એના માટેના મારા રાંદેર પોલીસ તરફથી પૂરતા પ્રયાસો છે. એ ઉપરાંત પીસીઆર તેમજ સી ટીમ પણ કાર્યરત છે, જે અલગ અલગ જે ગરબા આયોજનના સ્થળો છે ત્યાં ગુપ્ત રીતે વોચ રાખી રહી છે. તેમજ પીસીઆર તેમજ ડિસ્ટાફના માણસો પણ નાકા પોઈન્ટ અને તેમજ અન્ય જગ્યા ઉપર સતત પેટ્રોલિંગમાં છે, જેથી અમારા પૂરતા પ્રયાસો છે કે આ સમગ્ર નવરાત્રિના જે 9 કે 10 દિવસનું જે તહેવાર છે એ શાંતિમય અને ભયમુક્ત રીતે સુરત શહેરની સમગ્ર જનતા આનંદમય વાતાવરણમાં મનાવી શકે એવા અમારા પ્રયાસો છે, જે બદલ અમે જનતા માટે સતત કાર્યરત છીએ.